જય માડી, જય ગુરુદેવ. તારીખ 21/7/2024, અષાઢ સુદ પૂનમને રવિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદિશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી, જગતજનની પરમ પરમેશ્વરી, રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાને સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા મંદિર ભાવિક ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમાના મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીનું કંકુ ચોખાથી વધાવી, ફુલહાર પહેરાવી, તેમના શ્રી ચરણોમાં ગુલાબની પાંદડીઓ પાથરી, સદગુરુદેવ શ્રીના નામનો જયઘોષ કરી ભવ્ય સામૈયું કર્યું હતું. આ શુભ પ્રસંગની શુભ શરૂઆત સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના શુભ હસ્તે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની પૂજા અર્ચના અને આરતી કરી કરવામાં આવી હતી. ત્યારબાદ સેવકો, ભક્તો દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને સિંહાસન પર બેસવા આસન આપી, ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડવામાં આવી હતી. સદગુરુદેવ આરતી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંતવાણીમાં કલાકારોએ શ્રી સદગુરુદેવના તથા શ્રી મેલડીમાના ભજનો ગાયા હતા. શુભ પ્રસંગમાં બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવેલા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીની સેવકો તથા ભક્તોએ સજોડે બેસી ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી વિધિવત પૂજા અર્ચના કરી હતી. દર્શન કરી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો. શુભ પ્રસંગે આવેલા તમામ દીકરા દીકરીઓ, ભક્તો અને સેવકોને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તથા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાએ આશીર્વચનો આપ્યા હતા. શુભ પ્રસંગના અંતે દરેક દીકરા દીકરીઓ, સેવકો અને ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જય માડી, જય ગુરુદેવ. Bureau report, Patan express.